અમારે અહીંયા મહાદેવની પ્રસાદી તો અમને ક્યારે એટલે ક્યારે ખાવા જ ન મળે. તમે જોઈ લો, અત્યારે મેં ખીર બનાવી હતી મારી માં મેલડી માટે અને આજે મેં મારે હાથે ગારાની શિવલિંગ બનાવી મૂકી છે. અત્યારે જો વરસાદને કારણે આવી થઈ ગઈ છે, તો આને ફરીથી હું નવી બનાવી નાખીશ. તો મેલડી માની ખીર છે ને મંદિરની અંદર ક્યારની પોગી ગઈ, તો એને જો કોઈ દી કૂતરા ખાવા જ નહીં જાય. જબ તક આપણે આપી નહીં તબ તક ન જાય, બારે જ રહે. અહીંયા બાયણે બેહી રહે. અત્યારે પણ જો બેઠા મેલડી માની પ્રસાદી ખાવા માટે. અને અહીંયા જોઈ લો કે ને કે ભગવાન ભોળોનાથ તો બધાયનો. તો જો, જે મેં ભગવાનની ખીર ચડાવેલી, જો મને હું અહીંયા ચડાવીને ગઈ અને પાછી આવીને જોઉં તો ત્યારે જો પાલટી કરી નાખી મારા ભગવાનની પ્રસાદીને. કાંઈ વાંધો નહીં, જેમાં આપણો ભગવાન મહાદેવ છે ને એમ કૂતરાનો પણ બધાનો. કાપા ના ના ના, બિચારા કેટલા મસ્તના. હા, એની પર પગ નહીં મૂકવાનો, નીચે ઉતાર, મારા ભગવાન છે બેટા. ખા તું ખા, તાર જેટલું ખાવું એટલું ખા. આ તો બસ મારી મેલડી માના રજવાડા છે ભાઈ. કોને કે આ તો બસ નાના નાના બસ હડકાઈ માના કૂતરા કે અમારા માં. જો અમે કેટલા નસીબદાર છીએ કે અમારે ઘેર અમારી માં ઉગતાપુરની મારી માં મેલડી દેવનો બુટિયો બોકડો પણ છે. અને આ નાના નાના કૂતરા કૂતરા એટલે હડકાઈ માની સવારી કહેવાય, હે ને? સાચી વાત ને કે કૂતરા પર હડકાઈમાં બે. જો અમારે કે નાના નાના કેટલા બધા છે જો. અને અમારે ઘર નથી રહેતા, એ રહે છે મેલડી માના ઘરે. અને આ છે અમારી વાલી વાલી મેલડી માનું મંદિર, તમે જોઈ શકો છો. અને આ જો તોરણીયો લીમડો, આને મેં ખૂબ વાલથી મોટો કર્યો છે. નાનો હતો ને ત્યારથી આને ખૂબ જ 7 વર્ષનો થઈ ગયો છે અમારો લીમડો. જો આટલો એને હું થડમાંથી મેં ચૂંદડીએ ચૂંદડીએ બાંધી મૂક્યો છે. બધા ભક્તોની ચૂંદડીએ હું બાંધી નાખું. અને જો અંદર થાય છે અમારી મારા બાપની માનેલી મારી ઉગતાપોરની મારી વાલી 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 મેલડીમાં, તમે જોઈ લો. આજે હું બજાર ગઈ હતી તો મારી મા મેલડી માટે હાર ને ચૂંદડી લાવવાનું હું કેવી રીતે ભૂલું? અને હા, આજે અમારા ઘેર, અમારા ઘેર નહીં, અમારા મંદિરમાં નવું મહેમાન પણ આવી ગયું છે. ચાલો હું તમને બતાવું, મહેમાન નહીં, માં છે. જો આજે અમારા ઘરે આજે હું લઈ આવી છું નવો ફોટો છે. આ છે અમારી કુળની દેવી ચામુંડાનો. એના બેસણા મેં બપોરે જ કરી નાખ્યા. કેવી વાલી છે! તો અમારી મેલડી માના મંદિરમાં અમારી કુળની દેવી ચામુંડાનું સ્વાગત છે. છે ને વાલી? એમ કે જો અહીંયા બેઠી છે અમારી માં મેલડી, પાછળ જો અહીંયા માં બેઠી છે અમારી ગઢપાવાની કારુડી માં, યાની કે મહાકાળી માં. અને જો વાલી વાલી લાગે અમને ચોટીલાની ચામુંડમાં, એના વગર તો અધૂરું અધૂરું લાગતું હતું. તો એટલે છે ને હું લઈ આવી મારી મેલડી માના મંદિરમાં. અને તો મને તો બધા કરતાં મેલડીમાં જ વાલી છે. જો અહીંયા મારી મેલડી દેવ, અહીંયા મારી મેલડી દેવ, ને તમે જ્યાં જોશો ત્યાં પણ મારી મેલડી દેવ. એક દી એવો સમય આવશે ને, જો આ જેટલી પણ દિવાલ છે ને એટલે બધે છે ને બસ સારું થઈ જાય ને તો મારી મેલડી માના જ ફોટા લાવવાના છે બધે. એટલે ચારે મંદિરમાં છે ને મેલડી માના જ ફોટા લાવવાના છે ને એમાં, કેમ કે મને તો મેલડી માના ફોટા બહુ જ ગમે. તો જો મારી મેલડી માટે પ્રસાદી બનાવી છે ને મેં કેટલી પ્યારથી, તમે પણ બધા આવી જજો મારી મેલડી માના દર્શન કરવા માટે. અને ચાલો મિત્રો, હવે હું લઉં છું મારી મા મેલડી માનું ધૂપ. તો આ બધાને બાય બાય ને જય શ્રી મેલડીમાં. અને આ મેલડી માનો ધૂપ પણ લઈ લ્યો તમે.